નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર અને એમાં પણ ખાસ કરીને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ રેશન કાર્ડ ધારકો માટે એક મોટી અપડેટ સામે આવી છે. હમણાં જ મોદી સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ખરેખર તમે મફત રાશન યોજના વિશે જાણતા જ હશો, પરંતુ શું તમે જાણો છો કે સરકારે આ અંતર્ગત એક મોટું પગલું ભર્યું છે? હવે માત્ર ઘઉં અને ચણા જ નહીં, પરંતુ અન્ય ઘણી ખાદ્ય ચીજો પણ રેશનમાં મફતમાં આપવામાં આવશે. નવા વર્ષ પહેલાં સરકારની આ જાહેરાત બાદ ઘરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબ વર્ગને ધ્યાનમાં રાખીને ઘણી યોજનાઓ શરૂ કરી છે. પીએમ ગરીબ કલ્યાણ યોજના હેઠળ પણ લોકોને મોટો લાભ મળી રહ્યો છે. આ યોજના હેઠળ લોકોને રેશનની વસ્તુઓ બિલકુલ ફ્રી આપવામાં આવી રહી છે. મોદી સરકારે મોટો નિર્ણય લેતા ઘઉં અને ચણામાં મફતમાં આપવામાં આવી રહ્યા છે, પરંતુ હવે સરકારે આ વસ્તુઓમાં મોટો વધારો કર્યો છે. આ અંતર્ગત હવે દસ વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે ચોખા, સરસવના તેલ સહિત ઘણી વસ્તુઓનો સમાવેશ કર્યો છે. તેમાં કેટલાક મસાલા અને બાજરીનો પણ સમાવેશ થાય છે. લોકોને આનો ચોક્કસ ફાયદો થશે. તમને જણાવી દઈએ કે મોદી સરકાર દ્વારા દેશના એંશી કરોડ લોકોને મફત રેશનની સુવિધા આપવામાં આવી રહી છે. સરકાર દ્વારા વધુ વસ્તુઓનો સમાવેશ કરવા પાછળ એક મોટું કારણ છે. વાસ્તવમાં લોકોના જીવનની ગુણવત્તા સુધારવાની છે. આ નિર્ણય બાદ કરોડો લોકોના રસોડામાં ખર્ચમાં ઘટાડો થશે, જ્યારે કેટલાક લોકોનો ખર્ચ બચી જશે. રેશન કાર્ડ યોજના હેઠળ કેન્દ્ર સરકારે ખાંડ, કઠોળ તેમજ મસાલા, તેલ અને અન્ય ઘણી વસ્તુઓ મફતમાં આપવાનો નિર્ણય કર્યો છે. આ ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરવાનો હેતુ માત્ર લોકોનો પેટ ભરવાનો જ નહીં, પરંતુ તેમને પોષક તત્વો પણ આપવાનો છે. આ અંગે સરકાર દ્વારા મહત્વની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે અને આ અંતર્ગત કોન્ટ્રાક્ટરોને આ વસ્તુઓનો પુરવઠો સુનિશ્ચિત કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, પાકિસ્તાનમાં ફરી એકવાર મોટા આતંકી હુમલાને લઈને મોટી અપડેટ મળી રહી છે. મિત્રો, પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં કુર્રમ જિલ્લામાં ગુરુવારે મોટો આતંકવાદી હુમલો થયો હતો. કહેવાય છે કે બંદૂકધારીઓએ પેસેન્જર ગાડી ઉપર તાબડતોબ ફાયરિંગ કરી દીધું હતું, જેમાં ઓગણચાલીસ લોકોના મોત થઈ ગયાના સમાચાર મળ્યા છે, જ્યારે દસથી વધારે લોકો ઘાયલ થયા છે. પાકિસ્તાન સ્થિત બિઝનેસ રેકોર્ડરે આ જાણકારી આપી હતી. અત્યાર સુધી કોઈએ હુમલાની જવાબદારી લીધી નથી અને આ ઉપરાંત પાકિસ્તાનમાં ગત પાછલા થોડાક મહિનામાં આતંકવાદી હુમલામાં ભારે વધારો જોવા મળી રહ્યો છે.